નામસ્મરણ દ્વારા અંતઃકરણની શુદ્ધિ. જો તમો ભગવાનનું નામ લીધા કરશો તો કર્મ કરવાના પાંચ કરણો મન, બુદ્ધિ, ચિત્ત, પ્રાણ ને અહમની શુદ્ધિ થશે તો કર્મ એટલા શુદ્ધ થશે. આ અનુભવની હકીકત છે. શુદ્ધ એટલા માટે કે એક માણસ પોતાના સ્વભાવને પ્રકૃતિથી કામ કરે છે, જ્યારે બીજો ભગવાનનું સ્મરણ કરતો કરતો કરે છે. એટલે કર્મ પ્રત્યેની સમજ કેળવાશે. મળેલા જીવો સાથે જ પ્રાપ્ત કર્મ કરવાનું છે. ત્યાં રાગ, દ્વેષ, અહમ, આસક્તિભાવ વિશે એની ઉત્કટતા મોળી પડશે. જ્યારે કાળક્રમે એવા સંસ્કારો ઉદયવર્તમાન થાય ત્યારે તેને આ માર્ગે લઈ જાય. જ્યારે પહેલો માણસ સ્વભાવ ને પ્રકૃતિથી કામ કરે એ કર્મના બંધનમાં જકડાતો જાય. એને રાગદ્વેષ, અહમ, આસક્તિ ભાવના સંસ્કારો વધુ ગાઢ પડશે. જ્યારે એ સંસ્કારો ઉદયવર્તમાન થાય ત્યારે એને ભોગવવાનો વારો આવશે. જ્યારે બીજો ભગવાનનું સ્મરણ કરતો કરતો કર્મ કરે છે એટલે એની વૃત્તિઓની ઉત્કટતા મોળી પડતી જાય છે. જ્યારે એ સંસ્કારો ઉદયવર્તમાન થાય ત્યારે એની માત્રા મોળી પડેલી હોય છે. તેથી એને કોઈ વિચાર આવે અને જાય. એવો જીવ વૃત્તિઓની ગુલામીમાંથી ધીરે ધીરે છૂટતો જાય છે. હું અહીં મૌન એકાંત શહેરથી દૂર રળિયામણી જગ્યાએ નદી કિનારે લેવડાવું છું. અહીં આવનારાને કહું છું કે અહીં વાતો ન કરો, ભગવાનનું નામ લો. પણ એનું હાર્દ અહીં આવનારાઓ પણ સમજતા નથી. ભાથું મેળવવાના સ્થળને વાતો કરીને તમે નરક બનાવો છો. મારા ગુરુ મહારાજ હોય તો દંડો મારે. અહીં આવો તો ભાવના રાખીને આવો. સત્સંગ, પ્રેમ, ઉદારતા, મત સહિષ્ણુતા, સહાનુભૂતિ રાખવાનો પ્રયત્ન કરો. આ મારો વેરી છે, વિરોધી છે એવું કાઢી નાખો. કુદરતની રચનામાં વિવિધતા ને વિસ્તાર નજરે પડે છે. એના વગર કુદરત નથી. એ પણ ચેતનનું અંગ છે. દુનિયામાં વિવિધતા રહેવાની જ છે. જગત એક ચોકઠાનું કદી નથી બની શકવાનું.
આપણે આટલી સીધી સાદી વાત ન સમજીએ? અહીં આવનારે તો એ સમજવી જરૂરી છે. ભગવાનનું નામ લો તો વાંધો નહીં આવે. આ કરશો તો સમાજનું, આપણા બધાનું કલ્યાણ થશે. હરિ ઓમ.